હેલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. નવા વ્લોગમાં, અમારા નવા વ્લોગમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આપણે અત્યારે સવારના વાગી ગયા છે 6:45 અને આપણે જવાનું છે આજે હાલીને. અને હાલીને ક્યાં જવાનું છે અને કોણ કોણ આવવાનું છે એ તમારે બધાને જોવું હોય તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. હું તમને બધી આગળ બતાવતી રહીશ, તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. તો જો આ છે અમારા ગામનું શીતળામાનું મંદિર. આ છે ગામથી 2 કિલોમીટર આઘું. અહીંયા અમારા ગામનું શીતળામાનું મંદિર આવેલું છે. કંઈક જો આવું છે. જય શીતળામાં. કંઈક આવું છે અમારા ગામનું શીતળામાનું મંદિર. અને આજે છે શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર. જો આવડા હાલીને આવે છે, આટલા જણા સેવી, 5 જણા સેવી હાલીને. એક કોમલબેન, મારી મમ્મી, ગાયત્રી અને કિંજુ. આપણે ક્યાં હાલીને જવાનું છે? જો આ બાજુ કંઈક ગઢાળાનો ડુંગર આવો છે. આ પવન ચક્કી. કેવું લીલું સમ મસ્ત મસ્ત બહુ છે. આ જો આવું કંઈક લીલું સમ છે, બહુ મસ્ત છે. અને વરસાદ આવેલો હોય એટલે મજા બહુ આવે આવા લીલા છમમાં. તો આ છે કંઈક ગઢાળાનો ડુંગર. જો આ કંઈક આવો છે ગઢાળાનો ડુંગર. આ બાજુ ગઢાળા ગામ, આ ગઢાળાનો ડુંગર. આ બધા જો આગળ જાય, હું એક પાછળ છું. ગઢાળાનો ડુંગર જો, ગઢાળાનું વાડિયું. આવો છે કંઈક રસ્તો. આ બધા જો આગળ જાય, હું એક પાછળ. હવે ગઢાળા ગામમાં પહોંચી ગયા છે એવી. હાલો તમને આગળ બતાવું, કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. ગઢાળા વટી ગયા. ગઢાળા વટીને જો આવું કે વ્યૂ છે. આ રોડ છે, રોડે જો નકરા વાહન નીકળ્યા.
જો આવો કંઈક રોડ છે. કોણ થાકી ગયો આમાં?
હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? આ સૌ મજામાં ને? તો હું પણ મજામાં. સૌને રામ રામ ને સીતારામ. તો અમે જઈ રહ્યા છીએ હાલીને સુખપર. તો નીકળવી છીએ હવે, હાલ્યા જવી છીએ. હા, અમારી શાના તો હાલી આવે છે. જો મિત્રો, હાલ્યા જવી છે હવે ધીમા ધીમા. જવી છે સુખપર હાલીને હળવું હળવું મધરા મધરા જાય, બધા હાલ્યા આવે છે અને અમે જાવશું ગાડી લઈને. તો આગળ બ્લોગમાં બન્યા રહેજો. તો હવે તમને સુખપર જઈને પછી હવે આગળ તમને દેખાડવામાં આવશે દર્શન કરવામાં. જો હાલીને હાલ્યા આવે છે, હાલીને હાલવા વાળા હાલ્યા આવે છે મધરા મધરા ધીમા ધીમા. સવારના 7 વાગ્યાના હાલતા જ્યાં છે, પછી 100 કિલોમીટર કાપી ગયા, 1.5 કલાક થઈ. એટલે થોડાક ઉતાવળા હાલો, હળવું હળવું હાલ્યા આવો તમે. હા હા, એમાં શેના હતા? મેલડી માતાજીનું સ્થાન છે અહીંયા, ખંભાળા ગઢાળાનું છે. જય મા મેલડી. પાણીનો પરબ છે. માતાજીના દર્શન કરવા. ના છે ખંભાળા ગઢાળાનો છે મેલડી માતાજી.
દાંતુ બેને સોડા તૂટી ગઈ. મારા દલાભાઈ જો કોણ કુમડે. આ કુરકુરિયા ખાય છે, હાલી હાલી થાકી ગયું. સિંગ સોડા ઉપાડે. આ સુખપરનો આવી ગયો ગેટ, ગામમાં જવા માટેનો દ્વાર છે. જો આ સુખપર જવા માટેનો છે. હવે સુખપર ગામ પર પહોંચી ગયા મંદિરે. હાલ્યા જઈએ છે મંદિરની અંદર. આ છે સુખપરના દાદા. આ છે અમારા નાથા દાદાની ખંભી, સુરાપુરાની ખંભીઓ છે અમારા સુખપર દાદાએ. એટલા છે અમારા સુરાપુરા દાદા, સુરાપુરા દાદા છે. આ અમારે છે નાથા દાદાની ખાંભી, મંદિર છે નાનું અમથું. જય નાથા દાદા, જય નાથા દાદા. એટલું છે સુરાપુરાની ખાંભીઓ અમારે સુખપર દાદા ગોહિલ ઝાંપડિયાની, ગોહિલ ઝાંપડિયાના દાદા છે અહીંયા. એટલી છે ખાંભી અહીંયા. બધા માણસો પ્રસાદી લેવા બેસી ગયા છે. આ છે સુખનાથ દાદાનું મંદિર. આ છે હરિહર પ્રસાદીનો ખંડ. આ છે મારા ધવલભાઈ. આપણે પ્રસાદી લેવા બેસી છીએ અમે. પ્રસાદીનું શરૂ થઈ ગયું છે. કરવા માંડ્યું છે હવે. હરિહરનું શરૂ થઈ ગયું છે પ્રસાદીનું. પ્રસાદી મને લેવા.
ચાલુ છે. પ્રસાદી લેવા હરિહર. હાલો, તો સુખ પછી આપણે પહોંચી ગયા છીએ ઘરે. તો હવે અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સરપ્રાઈઝ કરો. સરપ્રાઈઝ, હા મિત્રો, સરપ્રાઈઝ કરવાનું તો ભૂલતા જ નહીં. તો આપણે આ વિડીયોનો અહીંયા એન્ડ કરવી છીએ.